ગરમીની અંદર ઘણા બધાના ચામડીની અલગ અલગ સમસ્યાઓ થતી હોય છે, જેમ કે ચામડી પર ખંજવાળ આવવી, સ્કિન રેડ થઈ જવી એટલે કે ચામડી લાલ થઈ જવી, દાદર, ખરજવું, આવી ઘણી બધી સમસ્યાઓ ગરમીની અંદર સતાવતી હોય છે. અને ખાસ કરીને હાથ પગના જે જોઈન્ટનો ભાગ છે, આ ગરદનનો ભાગ છે, પેટનો ભાગ છે, ત્યારબાદ વાત કરું તો આ બેક સાઈડમાં જે પાછળનો ભાગ છે, આ બોડીના પાર્ટમાં અલગ અલગ સમસ્યાઓ મિત્રો સતાવતી હોય છે. તો આજના વિડીયોમાં જાણીશું કે શા કારણે ગરમીની અંદર ચામડીની અલગ અલગ પ્રોબ્લેમ્સ, ઇન્ફેક્શન થતા હોય છે અને એના માટે બેસ્ટ હોમ રેમેડી શું. અને વિડીયોના અંતમાં એક બોનસ ટીપ પણ મિત્રો તમને આપીશ. આ બધાનું જો કોમ્બિનેશન કરશો ને તો ભયંકરમાં ભયંકર ગરમીની અંદર ચામડીની દરેક સમસ્યાથી તમે આસાનીથી બચી શકો છો. તો એના માટે વિડીયોને પૂરો જોજો અને એ પહેલા આપણી આ health ચેનલ Parmar Chirag પર જો નવા હો તો ફટાફટથી આવા હેલ્થના વીડિયો જોવા માટે સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. અને આ જો વીડિયો જો તમે ફેસબુક પર જોઈ રહ્યા હો તો આપણા પેજને ફટાફટ ફોલો કરી દેજો. તો સૌ પ્રથમ તો મિત્રો આપણે જાણીએ કે ચામડીની સમસ્યા વારે વારે શા કારણે થતી હોય છે. તો નંબર ફર્સ્ટ, પહેલા નંબર પર મિત્રો આવે છે બ્લડમાં ઇમ્પ્યોરિટી. જી હા મિત્રો, અત્યારે વાત કરીએ તો ઘણા બધા લોકો ફાસ્ટ ફૂડનું વધારે પડતા પ્રમાણમાં સેવન કરે છે, તીખું તળેલું સ્પાઇસી વધારે પડતા પ્રમાણમાં સેવન કરે છે, જેના કારણે જે બ્લડ હોય, પહેલાના જમાનાની વાત કરીએ તો ખાનપાન પણ એકદમ ચોખ્ખું હતું, વાતાવરણ પણ ચોખ્ખું હતું, અત્યારે બધું મિલાવટવાળું થઈ ગયું છે, જેના કારણે જો તમે ફાસ્ટ ફૂડનું વધારે પ્રમાણમાં તમે જો સેવન કરો તો બ્લડમાં તમારી ઇમ્પ્યોરિટી મિત્રો થઈ જાય. હવે બ્લડ તમારું ચોખ્ખું નહીં હોય, બ્લડમાં ઇમ્પ્યોરિટી હશે, જેના કારણે ચામડીની ઘણી બધી સમસ્યા મિત્રો અત્યારે ખૂબ કોમન થઈ ગઈ છે. ત્યારબાદ મિત્રો બીજા નંબર પર આવે છે કબજિયાત. ઘણા બધા લોકોને પેટ ખુલીને સાફ થતું નથી, મળ અંદર ને અંદર રહે, ચોટેલો રહે, જેના કારણે મિત્રો પેટ જો સાફ ના થાય ને તો તમારા શરીરમાં સો પ્રકારની બીમારીઓ મિત્રો આવી શકે છે. એટલે કે જો કબજિયાત છે એ પણ મુખ્ય જવાબદાર છે ચામડીની અલગ અલગ સમસ્યાઓ માટે. ત્યારબાદ મિત્રો ત્રીજા નંબર પર આવે છે વોટર, એટલે કે પાણી. પૂરતા પ્રમાણમાં પાણીનું સેવન, અને એ પણ ખાસ કરીને આ ભયંકર ગરમીની અંદર જો ના કરવામાં આવે, જેના કારણે પણ મિત્રો ચામડી ડ્રાય થઈ જતી હોય છે અને આ ડ્રાય ચામડીને કારણે પણ ઘણી બધી સ્કિનનું ઇન્ફેક્શન અને ચામડીની સમસ્યા મિત્રો થતી હોય છે. અને મિત્રો ચોથા નંબર પર આવે છે એ છે ખૂબ ઇમ્પોર્ટન્ટ, અને આ ગરમીની અંદર ઘણા બધા લોકોના આના કારણે જ મિત્રો આ ચામડીનું ઇન્ફેક્શન, ખરજવું, દાદર, ખંજવાળ આવી સમસ્યા થતી હોય છે, એ છે પર્સનલ હાઇજીનનું ધ્યાન ન રાખવું. જ્યાં મિત્રો આ ભયંકર ગરમીની અંદર ખૂબ પસીનો થતો હોય છે અને આ પસીનો થાય તો ઘણા લોકો ડેલી બે ટાઈમ નહાતા પણ હોતા નથી, જેના કારણે મિત્રો જો પસીનો થાય, એસીમાં પંખામાં બેસો તો સુકાઈ જાય, પણ બેક્ટેરિયા ડેવલપ થઈ જાય અને ખાસ કરીને જોઈન્ટનો ભાગ હોય છે એમાં પણ જો પસીનો થાય, પંખા એસીમાં બેસીએ તો સુકાઈ જાય, આપણને એવું લાગે કે કઈ વાંધો નથી, પરંતુ જો ધીમે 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 જો નહાવામાં ના આવે તો બેક્ટેરિયલ ઇન્ફેક્શન, fungal infection એ પાર્ટમાં ડેવલપ થઈ જાય, જેના કારણે ગરમીની અંદર ખાસ કરીને મિત્રો આ ચામડીની ઘણી બધી સમસ્યાઓ જેમ કે દાદર, ખરજવું, ખંજવાળ આવી સમસ્યા મિત્રો સતાવતી હોય છે. તો એના માટે બેસ્ટ હોમ રેમેડી શું, હવે એ આપણે જાણીએ. તો મિત્રો, એના માટે કોઈ પણ ગાંધીની દુકાને જશો, કોઈ પણ ઓનલાઈન વેબસાઇટ પર તમે તપાસ કરશો તો કડવું કરિયાતું તમને આસાનીથી મિત્રો મળી જશે. તો કડવું કરિયાતું તમારે લઈ આવવાનું છે અને આ કડવું કરિયાતું માત્ર ને માત્ર અડધી ચમચી, એટલે કે એક ચમચી પણ તમારે લેવાની, માત્ર ને માત્ર અડધી ચમચી લેવાની છે અને તમારે એ નરણા કોઠે તમારે સેવન કરવાનું છે. એટલે કે બ્રશ કર્યા પહેલા સવારે ઉઠીને અડધી ચમચી તમારે કડવું કરિયાતું લઈ લેવાનું છે અને એક ગ્લાસ જેટલું તમારે હુંફાળું પીવા લાયક જે પાણી હોય એ લેવાનું, અંદર ડાયલ્યુટ કરી દેવાનું પાણીની અંદર આ કડવું કરિયાતું અડધી ચમચી. ત્યારબાદ એ ડ્રિંકનું સેવન જો ડેલી કરશો ને તો તમારું બ્લડ છે એકદમ શુદ્ધ થશે. બ્લડ તમારું અંદરથી જો તમારું શરીર સ્વસ્થ હશે ને તો આવી ચામડીની ઘણી બધી સમસ્યાથી મિત્રો તમે આસાનીથી બચી શકો છો. તો તમારે આ સેવન તમે આજથી જ મિત્રો શરૂ કરી દો. ત્યારબાદ મિત્રો બીજા ઉપાયની આપણે વાત કરીએ તો તમારા ઘરની આસપાસ કડવા લીમડાનું વૃક્ષ હોય તો નમન વંદન કરીને તમારે બે થી ત્રણ ડાળી તમારે તોડીને લાવવાની છે અને તમારા ઘરે જો તુલસીનો પ્લાન્ટ હોય તો તમારે આઠ થી દસ તુલસીના પાનાની જરૂર પડશે. તો તમારે એક થી બે ડાળી તમારે કડવા લીમડાની લેવાની છે અને ચાર આઠ થી દસ પત્તા તુલસીના લેવાના છે. બંનેની અંદર એન્ટીવાયરલ, એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી ફંગલ ગુણધર્મ ધરાવે છે. એટલે કે મિત્રો આ બંને વસ્તુને ખલની અંદર તમારે વાટી દેવાનું છે. ત્યારબાદ એ જે પેસ્ટ બને છે ને એ જે પણ જગ્યાએ તમને દાદર થયું હોય, ખરજવું થયું હોય, ખંજવાળ આવતી હોય, ચામડી લાલ થઈ ગઈ હોય, તે જગ્યાએ તમારે આ પેસ્ટ તમારે લગાવવાની છે. લગભગ અડધો કલાક સુધી રહેવા દેવાની, ત્યારબાદ તમારે વોશ કરી દેવાનું. એકાદ દિવસમાં ફરક નહીં પડે, તમારે લગભગ ચાર પાંચ દિવસ સુધી કોન્સ્ટન્ટ તમારે મિત્રો કરવું પડશે. જી હા મિત્રો, ચારથી પાંચ દિવસ સુધી કોન્સ્ટન્ટ તમારે આ ઉપાય કરવાનો છે. સવારે કડવું કરિયાતું છે એનું પણ તમે સેવન કરો છો ને તો તમારું બ્લડ અંદરથી એકદમ ચોખ્ખું થશે. બ્લડ તમારું એકદમ ચોખ્ખું, નીટ એન્ડ ક્લીન હશે તો આવી ચામડીની ઘણી બધી સમસ્યાથી બચી શકો છો. અને મિત્રો વિડીયોના અંતમાં એક બોનસ ટીપ છે કે ભયંકર ગરમીની અંદર ગરમીનું પ્રમાણ જેટલું વધતું જાય તેટલું શરીરમાં પિત્તનું પ્રમાણ મિત્રો વધતું જાય છે. એટલે કે પિત્તને પણ શાંત કરવું પડે તો એના માટે તમારે વરિયાળી છે, વરિયાળીનું તમારે ખાસ કરીને તમારે સેવન કરવું જોઈએ. આખા ધાણા છે એને રાત્રે તમારે પલાળી દેવાના અને એનું પાણી જો સવારે સેવન કરો છો તો તમારા બોડીમાં અંદરથી એસી જેવી મિત્રો ઠંડક થશે. તમારા બોડીમાં પિત્તનું લેવલ છે એ શાંત થઈ જશે. ઘણા બધા વિડીયો પણ આપણી ચેનલ પર આપણે બનાવેલા છે, પિત્તને કંટ્રોલ કરવા શું કરવું એ પણ તમે આસાનીથી જોઈ શકો છો. દિવસમાં પૂરતા પ્રમાણમાં ફાઈબરનું જો તમે સેવન કરો છો તો કબજિયાત રહેશે નહીં. કબજિયાત રહેશે નહીં તો ચામડીની સમસ્યાથી મિત્રો આસાનીથી તમે બચી શકો છો. અને ખાસ કરીને ઉનાળાની અંદર બે ટાઈમ નહાવાનું રાખો અને પર્સનલ હાઇજીનનું જો તમે ધ્યાન રાખશો ને મિત્રો તો પણ તમારો સિત્તેર એસી ટકા ચામડીની સમસ્યા ઉનાળાની અંદર થશે નહીં, કારણ કે પર્સનલ હાઇજીનનું ધ્યાન ન રાખવાના કારણે જ ઉનાળાની અંદર આ બધી સમસ્યા મિત્રો થતી હોય છે. આ ત્રણ થી ચાર બાબતોનું પણ મિત્રો ધ્યાન રાખવાનું છે અને સાથે સાથે બોનસ ટીપને પણ મિત્રો ફોલો કરી દેશો ને તો આ ભયંકરમાં ભયંકર ગરમીમાં તમે આ fungal infection અને ચામડીની ઘણી બધી બીમારીઓથી તમે આસાનીથી બચી શકો છો. વિડીયો તમને પસંદ આવ્યો હોય, માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને આગળ શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.